ભાવનગર શહેરમાં કમોસમી વરસાદથી પાણી ભરાવાની આવેલી ફરિયાદોને પગલે મેયર અને કમિશનર ખુદ અધિકારીઓની સાથે વિસ્તારોમાં સ્થળ નિરીક્ષણ હાથ ધર્યું હતું. ભાવનગર પાલિકાના મેયર અને કમિશનરે વિવિધ અધિકારીઓને સાથે રાખીને શહેરના અધેવાડા વિસ્તારમાં આવેલી સોસાયટીઓમાં કમોસમી વરસાદી પાણીને પગલે અધિકારીઓની સાથે રાખી નિરીક્ષણ કર્યું હતું. તેમજ હાદાનગર વિસ્તાર અને બોરતળાવ વિસ્તારમાં પણ પાણી ભરાવાની સમસ્યાઓને લઈને નિરાકરણ લાવવા અધિકારીઓને સૂચના આપી હતી.
પહેલો પ્લાન એના પછી નો કરવો પડે, પછી કોઈ ના કરવો પડે, પછી મકાન તોડવા પડે.
એટલે ઈ છે પણ તોય બધા.
કેટલા લોકો હેરાન થાય? કેમ થાય છે?
ક્યાં કઈ જગ્યાએ? ના ના, હું હતો પણ પછી નીકળી ગયો.
મોટો પ્રોબ્લેમ એ છે.
ગાય આવી ગાય. સાહેબ, આ બાજુ રહેજો, વાંહે ગાય આવે.
એવું
હા, તો વાત કરું, આપણે બધી સુવિધા.
જો અહીંયા ભાઈ, એ બધું જે થાય તે.
પેલો પ્લાન એનો છે ને, રોડ, ગટર ને પાણી કરવા પડે ને લાઈટ.
આજથી ઠરાવ નવા થઈ ગયા છે, કરવો જ પડે અમારે.
પેલા પંચાયતમાં હતું, હવે મહાનગરપાલિકામાં.
આ તમારે બાડામાં આવતું હતું, અમારા કોર્પોરેશનમાં.
હા, બાડામાં બધું અજેવાડામાં બધું આવે. આ આ રોડ.
આ પાણી છે ઓલી બાજુ આવે. આપણે ખબર ઓલા ઉપર દશામાં ઓલા
હા હા હા.
સોમન શર્માનું મકાન છે ને એ બાજુ.
નીચાણવાળા વિસ્તાર હોય તો કોર્પોરેશન.